ગૃહમંત્રી અમિત શાહ છે તે રાણીપ પહોંચ્યા છે. થોડી જ મિનિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે રાણીપની જે નિશાન સ્કૂલ છે તેમાં આવેલા બૂથ ઉપર મતદાન કરવા માટે પહોંચવાના છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચે તે પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે અહીં પહોંચ્યા છે. ગાંધીનગર બેઠકના ઉમેદવાર પણ અમિત શાહ છે. અત્યારે અમિત શાહ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે. અહીં આપ જોઈ શકો છો કે અમિત શાહ જ્યારે આવ્યા છે ત્યારે લોકોને પણ મળી રહ્યા છે. લોકો છે તેમનામાં પણ એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે મેં જે મોબાઈલ છે તેમાં વિઝ્યુઅલ, તેમાં જે ઇમેજ છે તે કેદ કરી રહ્યા છે મેમરી માટે. અત્યારે લોકોમાં પણ નારા છે તે લગાવી રહ્યા છે. એટલે કે અત્યારે આ બૂથ બહારનો આ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે અહીં આવતાની સાથે જ લોકોમાં જુસ્સો વધ્યો છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લોકો મળવા આવતા હોય છે. દર વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે જ્યારે પણ ઇલેક્શન હોય છે ત્યારે તેનો મત, એક મતની કિંમત ની ખૂબ જ મહત્વ હોય છે અને મતાધિકારોનો ઉપયોગ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પોતાના મતાધિકારોનો ઉપયોગ કરવા થોડી જ મિનિટમાં અહીં પહોંચવાના છે. પરંતુ અત્યારે જોવા એ મળી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડી જ મિનિટમાં અહીં પહોંચે તે પહેલાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે અહીં પહોંચ્યા છે. રાણીપનું જે આ મથક છે, નિશાન સ્કૂલ ઉપર આવેલા બૂથ ઉપર છે ત્યાં સુરક્ષા ગાર્ડ સાથે તેઓ ચર્ચાઓ કરી રહ્યા છે. સાથે લોકો પણ જે મળી રહ્યા છે, નાના બાળકોને પણ મળી અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે નાના બાળકો છે તે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે અમિત શાહ હોય તેમને મળવા માટે ખૂબ જ ઉત્સુક છે તે જોવા મળતા હોય છે. હાથ મિલાવી અને બધાનું અભિવાદન છે તે કરી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ છે તે રાણીપ પહોંચ્યા છે. થોડી જ મિનિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે રાણીપની જે નિશાન સ્કૂલ છે તેમાં આવેલા બૂથ ઉપર મતદાન કરવા માટે પહોંચવાના છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચે તે પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે અહીં પહોંચ્યા છે. ગાંધીનગર બેઠકના ઉમેદવાર પણ અમિત શાહ છે. અત્યારે અમિત શાહ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે. અહીં આપ જોઈ શકો છો કે અમિત શાહ જ્યારે આવ્યા છે ત્યારે લોકોને પણ મળી રહ્યા છે. લોકો છે તેમનામાં પણ એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે મેં જે મોબાઈલ છે તેમાં વિઝ્યુઅલ, તેમાં જે ઇમેજ છે તે કેદ કરી રહ્યા છે મેમરી માટે. અત્યારે લોકોમાં પણ નારા છે તે લગાવી રહ્યા છે. એટલે કે અત્યારે આ બૂથ બહારનો આ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે અહીં આવતાની સાથે જ લોકોમાં જુસ્સો વધ્યો છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લોકો મળવા આવતા હોય છે. દર વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે જ્યારે પણ ઇલેક્શન હોય છે ત્યારે તેનો મત, એક મતની કિંમત ની ખૂબ જ મહત્વ હોય છે અને મતાધિકારોનો ઉપયોગ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પોતાના મતાધિકારોનો ઉપયોગ કરવા થોડી જ મિનિટમાં અહીં પહોંચવાના છે. પરંતુ અત્યારે જોવા એ મળી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડી જ મિનિટમાં અહીં પહોંચે તે પહેલાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે અહીં પહોંચ્યા છે. રાણીપનું જે આ મથક છે, નિશાન સ્કૂલ ઉપર આવેલા બૂથ ઉપર છે ત્યાં સુરક્ષા ગાર્ડ સાથે તેઓ ચર્ચાઓ કરી રહ્યા છે. સાથે લોકો પણ જે મળી રહ્યા છે, નાના બાળકોને પણ મળી અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે નાના બાળકો છે તે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે અમિત શાહ હોય તેમને મળવા માટે ખૂબ જ ઉત્સુક છે તે જોવા મળતા હોય છે. હાથ મિલાવી અને બધાનું અભિવાદન છે તે કરી રહ્યા છે.